ભીલાડના રહેવાસી આર્મી જવાન વયનિવૃત્ત થતા પોતાના વતન પરત ફર્યા હતા, ત્યારે પોલીસ તંત્ર, ગ્રામજનો સહિત રાજકીય અગ્રણીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભીલાડ તળાવપાડા ખાતે રહેતા આદિવાસી સમાજના યુવા અજય પટેલ 20 વર્ષ પહેલા તનતોડ મહેનત કરી દેશની સેવામાં તત્પર રહેવા અર્થે આર્મીમાં જોડાયા હતા. પંજાબ, શ્રીનગર, સિકંદરાબાદ, રાજસ્થાન, રૂડકી જેવા સંદિગ્ધ બોર્ડર પર ફરજ બજાવી સેવામાંથી નિવૃત્ત થયા બાદ પોતાના વતન ભીલાડ પહોંચ્યા હતા. પોલીસ મથકના પટાંગણે નિવૃત્ત આર્મી જવાન અજય પટેલનું ભીલાડ પોલીસ મથકના પીએસઆઈ સંદીપ સુસલાદે સહિત તમામ પોલીસ કર્મીઓ, ગ્રામજનો અને તેમના પરિવારજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણલાલ પાટકર, ભાજપ પ્રમુખ દિલીપ ભંડારી, પૂર્વ જિલ્લા પંચાયત દંડક દીપક મિસ્ત્રી સહિત અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને વિશેષ સન્માનિત કર્યા હતા. ત્યારબાદ નિવૃત્ત આર્મી જવાનનું સમગ્ર પંથકમાં યાત્રા સાથે લોકોએ સાથે રહી ઘર સુધી પહોંચાડી નિવૃત્તિનો સમય હર્ષ અને ઉલ્લાસથી પસાર થાય તેવી પ્રભુ પ્રાર્થના કરી હતી. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Bhilad.